લાબેન.
ઉર્મિલાબેન, ક્યાંથી આવો છો આપ?
બોપલથી.
ઓકે, શું તકલીફ હતી આપને?
વજન ઉતારવું હતું અને પગમાં દુખતું હતું.
ઓકે, પગની એડીમાં દુખાવો થતો હતો, એની સાથે ગેસની તકલીફ હતી અને ગેસ્ટ્રાઇટિસની સાથે સાથે શરીરમાં થોડીક વીકનેસ જેવું લાગતું હતું.
હા. હમ.
અત્યારે આપણી અમૃતાલયની દવા લીધે તમને કેટલો ટાઈમ થયો છે?
એક મહિના.
એક મહિનો થયો છે. તમને કેટલો સુધારો જોવા મળી રહ્યો છે?
હમ, ખાસો સુધારો થયો છે.
પગની પાનીમાં જે દુખતું હતું એમાં કેવું કેવું લાગે છે અત્યારે?
ઓછું થઈ ગયું છે દુખવાનું.
ઘણો એવો ઓછો થઈ ગયો છે અને વજનમાં તમને ત્રણ કિલોનો ફરક પડ્યો છે.
હમ. હા.
સિત્તોતેર કિલોનો અત્યારે તમને ચુમ્મોતેર કિલો થયેલું છે.
હમ.
બરાબર. શરીરમાં કેવી સ્ફૂર્તિ લાગે છે?
આમ સારું લાગે છે પેલા કરતા.
સારું લાગે છે? હા, શરીર હળવું લાગે છે.
હા.
બરાબર. ગેસની તકલીફમાં કેવો સુધારો જોવા મળી રહ્યો છે અત્યારે?
ગેસ તો નથી થતો.
નથી થતો. હવે જે તકલીફ વર્ષોથી થતી હતી એમાં ઘણો એવો સારો ફરક પડી ગયો છે.
હા.
લોકોને તમે અમારા અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
હમ, સારું જ છે અહિયાં દવા લેવા પછી સારું લાગે છે.
સારું છે, સરસ છે. યસ, તમે થોડી ઘણી જે આપણી પરેજી છે એની સાથે સાથે આપણી દવા લો, આયુર્વેદ સાથે હંમેશા જોડાયેલો રહો અને સ્વસ્થ રહો.
હમ.
તમારો મોબાઈલ નંબર જણાવી શકો? બોલો.
અચ્છા, વાંધો નહીં.
નંબર નથી યાદ.
ઓકે, કોઈ વાંધો નહીં, ઠીક છે. તે એમના હસબન્ડ સાથે વાત કરીશું?
ના, અમારા હસબન્ડ નથી.
નથી એક? Okay okay, thank you.
દિયર છે.
Okay okay okay, thank you.
Hmm.